સ્ટ્રોબેરીની આ સિઝનમાં બેક કર્યા વગર અને ઘરે જ બનાવેલા ચીઝ ક્રીમ સાથે મેં બોલમાં જ સ્ટ્રોબેરી ચીઝ કેક બનાવી. તો 200 ગ્રામ સ્ટ્રોબેરી લઈ તેના નાના ટુકડા કરી ગરમ પેનમાં ઉમેરી, સાથે 2 ટીસ્પૂન ખાંડ અને અડધો કપ પાણી ઉમેરી મિક્સ કરતા જઈને લગભગ 15 મિનિટ ઉકાળતા સ્ટ્રોબેરી સોફ્ટ થઈ જાય ને એટલે મેશર વડે મેશ કરી સ્વીટ પલ્પ બનાવી ઠંડો થવા દેવાનો. સોસ પેનમાં અડધો લીટર દૂધ લઈ તેમાં અડધો કપ ફ્રેશ ક્રીમ ઉમેરી ગરમ કરવાનું. સાથે એક નાના બોલમાં 2 ટીસ્પૂન વિનેગર અને તેમાં અડધો કપ પાણી મિક્સ કરી ગરમ થતાં દૂધમાં ઉમેરતું જવાનું અને મિક્સ કરતાં દૂધ ફાટી અને પનીર અલગ થાય ને એટલે ગળણી પર આછું કાપડ રાખી પનીર ગાળી લઈ ઉપરથી પાણી એડ કરવાનું. 20 મિનિટ રેસ્ટ આપ્યા પછી કોરા થયેલ પનીરને જારમાં લઈ સાથે અડધી ટીસ્પૂન ખાંડ અને અડધો કપ ફ્રેશ ક્રીમ ઉમેરી ઢાંકણ ઢાંકી પીસતા તૈયાર થયેલા ચીઝ ક્રીમને બોલમાં કાઢી બનાવેલો સ્ટ્રોબેરી પલ્પ છે ને તે 1 ટીસ્પૂન ઉમેરી મિક્સ કરવાનો. હવે ન્યુટ્રી ચોઈસના 5થી 6 બિસ્કિટના ટુકડા મિક્સરમાં ક્રશ કરી બનેલા પાવડરને એક મોટા બાઉલમાં ઉમેરી સાથે 2 ટેબલસ્પૂન મેલ્ટેડ બટર મિક્સ કરી બોલમાં જ પ્રેસ કરી સેટ કર્યા પછી બનાવેલું સ્ટ્રોબેરી ચીઝ ક્રીમ ઉમેરી દેવાનું. તેનું લેયર બની જાય ને એ પછી તેની ઉપર બનાવેલા સ્ટ્રોબેરી પલ્પને સ્પ્રેડ કરી સ્ટ્રોબેરીના ટુકડાથી ગાર્નિશ કરી ફ્રીઝમાં 30 મિનિટ માટે સેટ કરવાનું. એટલે ઘરે જ સ્ટ્રોબેરી ચીઝ કેક તૈયાર છે. બનાવીને કહો કે સ્વાદમાં કેવી લાગી.